પછી
ઓ હે, શ્રીફળ તો ઊભું ફૂટ્યું, જોઈ લે.
પાંચ વાગે ચા પાણી પીને ફ્રેશ થઈને પાછું અમારે બીડું અમારું હોય ને ત્યાં જવાનું છે. મંત્ર નથી થતું.
ઓમ શશી નારાયણ હિન્દ્રો દૂધ પી ગયો મીંદડો સ્વાહા. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને ભાઈ અત્યારે એને અમારા પરિવારમાં હવન હતો ને, ભાઈ જમવા ગયા હતા બરાબર. અને અત્યારે ભાઈ ફ્રી થયા હતા થોડીક વાર, ભાઈ ઓફિસે બેઠા હતા. તો ઓફિસે બેઠા ના થોડુંક કામકાજ કરતા હતા. અને અમારે જવા અહીંયા દાસજી હે ને ભાઈ તડકે ઊભા હે. હું કે તડકો ખાવા ઊભા કે મજા આવે?
તડકો તડકો. હો.
મસ્ત મજાને જો તડકો ખાય છે બરાબર. હવે મોટી ઉંમર થઈ ગઈ એટલે મજા આવે કે નહીં આમ ખાઈ પીને? ભાઈ જમી લીધું કે બાકી હે?
હા, હવે એ જ કામ કરવાનું ને આપણે. જમી લીધો.
જમી લીધું? હું જમ્યું ખાવાનું વળી? ઢેફલા બેફલા નથી ખાધા ને?
ખાવામાં રીંગણ બટાકાનું શાક ના ભાત ના રોટલી.
ઢેફલા નથી ખાધા ને? ઢેફલા
ના, ઢેફલા આપણે નથી ખાતા.
નથી ખાધા? ખાવા તો હાલો ભાઈ અમાર ભેગા.
ના, હવે ઉંમર થઈ ગઈ આપણે, ઢેફલા ખાવા જેવી ઉંમર નથી થઈ.
જો ભાઈ ઉંમર થઈ ગઈ ને એટલે એ બધું સુધરી જાય બરાબર.
સુધારવું જ પડે ને.
હવે ટાઈમ ટુ ટાઈમ બધું રહેવું પડે કે નહીં?
હા.
ઉંમર થઈ જાય ને મિત્રો એટલે ને બધું આમ જોવું પડે કે ભાઈ ઓછું ખાવાનું. અમાર જેવા તો હજી ઢેફલા ખાઈ લે, અમે ખાઈએ એવા ખાઈ પીને જ બેઠા હે.
કઈ
બહુ મજા મજાથી આમ. હું આજ તો ઢેફલા અને હવન હતો ને તો પરબારું હતું, હું તે ખાઈ લીધું પછી મોજે દરિયા, બીજું શું હોય.
હો, તો પછી.
મિત્રો હવે ફટાફટ હે ને ભાઈ હવે મમ્મીને અત્યારે તેડવા જવાના હે, લગભગ ફોન આવે તો પછી બપોર પછી પાછા સમૂહ લગ્ન હે, તો સમૂહ લગ્નમાં જવાના હે. ઉપરા ઉપર હમણાં તો લગ્ન છે ને, તે લગ્ન હે ને હવન છે ને, તે હમણાં તો હે ને ખાવા ઉપર ખાવાનું જ હાલે.
હમ.
દાદી તમારે આવવું હોય તો આવી જાઓ, અમારે કંકોત્રી વધી પડી છે.
ના ના, હું નથી પૂગી શકું એમ.
હે
આ પૂગી શકું એમ નથી.
પૂગી શકાય એમ નથી? એ વાત સાચી.
તારી બાજુ છે.
જો આ ફોન આવ્યો, નામ લઈ આવો શેતાન હાજીર, જોઈ લ્યો આમ જોઈ લ્યો, ઘરેથી જ ફોન આવ્યો ડાયરેક્ટ બરાબર. હાલો હાલો, હે
આગળ પછી ચાર વાગે વયા આવી. એ મને તેડી જા ને ભાઈ, મને તેડી જા ને.
હાલી નહીં આવતા રહ્યો કા?
ના ના, મધુકાકી વાળી ગલીમાં આવો.
એ હાલો તેડી જાઓ.
એ હા, જો સીધી આવું છું.
હા હા
એ હા.
જો ફોન ફોન આવી જાય મિત્રો. કહું હું ને કે હમણાં પાંચ મિનિટમાં ફોન આવશે ભાઈ કે તેડવાનો ફોન આવી ગયો. એને તમને જાઓ અમારી થોડુંક ઓફિસનું આમ બેકગ્રાઉન્ડ દેખાડ દઉં. અહીંયા તમે જારા તો જુઓ, કોકે કા એટલા ઉઘરા ભાઈ, તમે વાત ના પૂછો બરાબર. આ મેન હાઈવે રોડ રહ્યો ને એટલો અવાજ આવે એટલો અવાજ આવે, હાવ કાંઈક ને કાંઈક સાધન નીકળે આમ અવાજ જ આવ્યા રાખે અવાજ. એને જોવો તમે અહીંયા આ તમે અમારી આ હાલત તો જોવો અહીંયા કેટલા દીથિયા કામ નથી કર્યું. જ્યાં હે ને મારું એ કરી નાખો આમ જોવું હોય તો આ બધું તમે જોઈ લ્યો ખાલી. આ માઇક એમની અહીંયા રેકોર્ડરનું એમની માઇક પડ્યું, પછી અહીંયા બેટરીયું ને બધું એમની પડ્યું છે. એટલે આ ચશ્મા તો જુઓ, આ બધી હાલત તો જુઓ તમે. હાવ હાવ એટલે હાવ આમ હમણાં છે ને આમ આળસુડા થઈ ગયા, આળસુડા. હું પણ હવે ભાઈ આમ ભેગું નથી થતું, ટાઈમ નથી મળતો ને હાવ આળસુડા થઈ ગયા. ફટાફટ મમ્મીને તેડી જાવીએ, પછી આપણે મમ્મીને પૂછીએ કે કેટલાક લાડવા ખાધા તમે. એ મમ્મી હું શું ખાઈ ગયો મમ્મી તમે?
જમવાનું હતું ઈ
શું જમવાનું હતું?
મોહનથાળ હતો, બુંદી હતી, દાળ ભાત હતા, ચણા હતા, ભજીયા ત્રણ ચાર જાતના હતા.
તો મોહનથાળ ખાવા ના નથી પડી તને?
એક ઢેફલી ખાધી હો ભાઈ, એક નથી ખાધી, બે ખાધી, બે ખાધી.
જો બે ખાધી.
હું મૂકી દેવું
જીવનમાં લઈ હું જવું છે પાછું, કાંઈ લઈ જવાનું નથી, એટલે ખાઈ લેવાનું બે ફામ કા.
એ તો વાત છે. તો ઢેફલી ખાધી તો ગુંદી નથી ખાધી.
હા
ઢેફલી ને ગુંદી બે ખાવું તો પછી મન વારી લીધું, બે ભજીયા ખાધા, થોડીક ઢેફલી ખાધી, દાળ ભાત ખાધા.
મેં સાચું બોલજો, કાંઈ સાચું બોલજો, મેં કાંઈ સાચું બોલજે,
પાસે નિશા બેઠી હતી, નિશા ભાભીને પૂછી લેજે.
કાંઈ સાચું બોલજે મેં.
એટલે તું નિરીક્ષણ કરવા મારું બેઠો.
પણ આ શરીરનું તને ધ્યાન રાખવાનું કહું.
મેં માપનું જ ખાધું બધું. પછી
ઓ હે શ્રીફળ તો ઊભું ફૂટ્યું જોઈ લે.
મારા છોકરાને એક ઓલા ગોરબાપા બાંધે ને એવું બંધાયું છે, ત્યાં દક્ષિણા કરી છે.
હા તો મને તો બાંધ દે, હું તાર છોકરો નથી?
એક હજાર રૂપિયા વધામણું, એટલે વધામણું ભગવાનને ત્યાં ધૈરા આપણે પેટી હોય ને, હા તે બાંધવાનું જ છે.
એમ નહીં, હું તાર છોકરો નથી, મને તો બાંધ દે.
ગોરબાપા પાંચ બે લઈ આવીશ.
હા લાવ લાવ, બાંધ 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 બાંધ, આનાથી બહુ સારું થાય છે મારે.
એક ભાઈને, ભાઈને તો કોણ, તો ભાઈને કોણ મોકલે? મારા દીકરાને ભગવાન સારું કરે.
હાલ મેં આ મંત્ર બોલ, મંત્ર બોલ, મંત્ર તે મંત્ર બોલ તો જ આ ગાંઠ મરે.
મને કેટલા રૂપિયા દે? મને કેટલા દે? મંત્ર મંત્ર ન થતું.
ઓમ શશી નારાયણ હિન્દ્રો દૂધ પી ગયો મીંદડો સ્વાહા.
બરબંધ ગરમી થઈ કે મને જ થઈ બધા.
આ હરખાઈ બાંધજો ગાંઠ.
જમણા હાથમાં બાંધ્યું ડાબા હાથમાં?
જમણાઈ.
જમણા હાથ છે તો ભઈલા મને જો ગોરબાપા ડાબાઈ નો બંધાય ને.
હા જમણા હાથમાં જ હોય ને તે દાબાઈ કેમ ના બંધાય મેં? હા
આ ગોરબાપાને દઈ દીધું એકાવન રૂપિયા ગોરબાપાને ભેટ થઈ રહી.
હમ
હજાર અગિયારસો રૂપિયા ત્યાં મંદિરમાં ભેટ આપી.
હા
વર્ષે એકવાર હવન હોય આપણે,
એટલે ધરવું પડે
ધરવું પડે એ ભગવાન નથી કહેતા, પણ એના નામનું વર્ષે એકવાર કાઢીએ આપણે.
તો. હા એ તો સો ટકા ભાઈ ભગવાનના નામનું સો ટકા કાઢવું પડે થોડું ઘણું.
અગિયારસો નો મેળ નતો આવતો, દોઢસો રૂપિયા પૂનમના આપ્યા, હજાર રૂપિયા ભગવાનને ભેટ થઈ રહી ત્યાં.
હા હમ જો આ ભાઈ કાંડું બાંધી લીધું બરાબર મસ્ત મજાનું.
આપણે કેમ પેટીના કાઢીએ વર્ષે ને વર્ષે?
એના આમાં કાંડામાં અમારે મારી મમ્મી પાછા દુનિયાના કાંડા લઈ આવે એકના વગરના.
ના ના બે જ આપ્યા, ગોરબાપા જાજા નહોતા આપતા.
બે જ આપ્યા કા એને અહીંયા ઘટી પડે ગોળ બાપાની.
તો શ્રીફળ વધારવાનું હોય, અગરબત્તી, દીવો અડધું ન્યા રાખી આવવાનું હોય.
આનું અડધું અડધું શ્રીફળ ત્યાં રાખી એવી, અડધું અહીં રાખ્યું. બપોર પછી મિત્રો મારા મમ્મીને જવાનું છે સમૂહ લગ્નમાં. તો સમૂહ લગ્નમાં તૈયારી કરવા માટે પાછું એને જો હમણાં કોક અમારા હગાન ઘરે ત્યાં બેઠા હતા ને એને એમ કીધું કે તાર મમ્મી કે અહીંયા હુઈ જાય.
માં દેરાણીને
તે કે ના, કે મારે એ કે એમ ના હું ગમે એ પાછા અહીં હુવા હાટું કલાક હુવા હાટું પાછા અહીંયા આવી છે જો.
પાછું પાંચ ચાર પાંચ વાગે ચા પાણી પીને ફ્રેશ થઈને પાછું અમારે બીડું ઓમવાનું હોય ને ત્યાં જવાનું છે.
હા
બીડું ઓમીને પછી પાછું ઘરે નથી આવવું, પછી ડાયરેક્ટ અમે બે ત્રણ જણી ત્યાં જાવું ને સમૂહ લગ્નમાં વયા જાઉં.
હા સમૂહ લગ્નમાં, સમૂહ લગ્નમાં તારા દીકરાનું તો કઈ ગોઠે
મારા દીકરાને થાય જ થાય ને કઈ એના સમૂહમાં
હમણાં રીલ્સ ઉતારી હતી અમે સમૂહ લગ્નની, એટલે સાચું જ કીધું, અમે સમૂહ લગ્નમાં કરાવી નાખવા
હમ હમ જો આમ લગ્ન થાય તો ઠીક છે, નકર પછી સમૂહમાં તો ફાયદો જ છે.
કીધું, બરાબર.
ભાઈ મારું પર્સનું ધામું તમે ન જોતા, મારે મોબાઈલ હાથમાં રાખતા મને શરમ આવે.
લે એને પાછું આ ફૂલડા વાળું પર્સ તો એક દી તો ઓલા નાના છોકરો હોય છે ને ત્યાં સાવી ગયો હોય છે અડધા ફૂલડા.
એમાં હાથમાં મોબાઈલ મોટો છે ને તો મને હાથમાં લઈને ફરતા શરમ આવે ને હું ભૂલક નહીં છું, ગમે ને ભૂલાઈ જાય.
લે
એટલે એની હિસાબે મારા મોબાઈલ હાટું થઈને પર્સ લઈ જવું પડે. જાતી જિંદગી પર્સ હું રાખી હું. હવે આ મોબાઈલ કે બીજે તો રીએ નહીં કઈ, એટલે આ મોબાઈલ છે ને મોબાઈલ હિસાબે આ ફેસિલિટી જાતી જિંદગી કરવી પડે.
લે લે વાહ.
ઢેફલી વેલા ખાધી તે તો એક જ ઢેફલી ખાધી.
તે હા
અરે દુનિયા હું માનું જ નહીં કે તું એક ઢેફલી ખા નો ખાધી હોય ને.
તું કી ના હમ ખાવ. હા એક જ
સવારે કઠોર વેલા ખાઈને ગયો તો મોડા એટલે
પછી કઠોળ ખાઈએ ને એટલે જ કહું કે ભાઈ એટલી મહેનત કરીએ છીએ, પરેજી રાખીએ, કઠોળ ખાઈએ, બધું કરીએ છીએ, એટલે જ હું ઓછું ખાધું, બરોબર. બાકી તો આપણે ખાઈ લે, આપણે કઈ વાહન બાકી રાખીએ. પેલા હું નાનો હતો ને તો ભાઈ ઓલા શેરડીને ઓલા કેરીના રસની સિઝન હતી ને, કોકની એના લગ્નમાં ગયા હતા આમ ગામડામાં, એ ત્રી વાટકીનો હે ને અમે ઓલા ચેલેન્જ માર્યો હતો રસ પીવાનો, બરોબર.
તાર ઘેર.
એને ભાઈ ત્રી વાટકી પી ગયો તો પછી ક્યાંય રહેવાય નહીં, તમે વાત ના પૂછો ખરેખર હો મિત્રો. એટલે ભાઈ એવું ના કરાય, આમ તઈ સમજતા નહીં. હું હવે તો બધું સમજવા માંડ્યા એટલે ધીરે ધીરે બધું ઓછું થઈ જાય છે. જીવનમાં ભાઈ બધા હું ભાઈ શીખતા જ હોય કાંઈક ને કાંઈક નવું, પછી એને મજા આવે ને એવી વસ્તુ કરાય, બધાના માઇન્ડ અલગ અલગ હોય, બરાબર. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.